સ્વાગત છે મિત્રો, આ વિડિયો ટ્યુટોરિયલમાં આપણે internet વિશે જાણીશું અને આ વિડીયોમાં આપણે ઇન્ટરનેટનો પરિચય મેળવીશું. તો internet શું છે? Internet એ આજની જીવન જરૂરિયાત બની ગયું છે. શિક્ષણથી માંડીને શોપિંગ સુધી internet બધે જ પોતાનો પગ પેસારો કરી ચૂક્યું છે. પણ સવાલ એ થાય કે આ internet શું છે? તો ચાલો મિત્રો, જાણીએ કે internet શું છે. Internet એ એક પ્રકારનું નેટવર્ક છે જે ઘણા બધા કમ્પ્યુટરોના જોડાણથી બન્યું છે. ઇન્ટરનેટની જો વ્યાખ્યા કરવામાં આવે તો એમ કહી શકાય કે internet એ નેટવર્કનું નેટવર્ક છે. પણ આજે internet ક્યાં પહોંચ્યું છે? પહેલાંના લોકો ઇન્ટરનેટનો ઉપયોગ માત્ર માહિતીને શોધવા માટે કરતા હતા, પણ આ વસ્તુ આજે બદલાઈ ગઈ છે. આજે ઇન્ટરનેટનો ઉપયોગ વ્યાપક બની ગયો છે. Internet વડે લોકો એકબીજા સાથે વાત કરી શકે છે, માહિતીની આપલે કરી શકે છે અને વિવિધ પ્રકારની માહિતી મેળવી શકે છે. એટલું જ નહીં, આજે તો ઇન્ટરનેટનો ઉપયોગ પૂર્વજોની જાણકારી મેળવવા માટે પણ થાય છે. તો ચાલો જોઈએ ઇન્ટરનેટના કેટલાક ઉપયોગ. ઇન્ટરનેટનો ઉપયોગ ઈમેલ સેન્ડ કરવા માટે થાય છે. એના બીજા ઉપયોગોમાં વોઇસ ઓવર આઈપી, એટલે કે internet વડે આપણે કોઈને ફોન કોલ પણ કરી શકીએ છીએ. ઇન્ટરનેટનો ઉપયોગ બ્લોગ્સ લખવા માટે, એટલે કે તમે તમારા આર્ટિકલ્સ, ડાયરી વગેરે internet પર રાખી શકો છો. ઇન્ટરનેટનો ઉપયોગ ઓનલાઈન ચેટિંગ, એટલે તમારા મિત્રો અથવા કોઈ વહાલાજનો સાથે વાત કરવા માટે થાય છે. ઇન્ટરનેટનો ઉપયોગ વિડીયોઝ અને ઓનલાઈન ટીવી જોવા માટે થાય છે. ઇન્ટરનેટનો ઉપયોગ સોશિયલ નેટવર્કિંગ માટે પણ થાય છે. તમે ફેસબુક, ગૂગલ પ્લસ અને ટ્વિટરનું નામ તો સાંભળ્યું જ હશે. ઇન્ટરનેટનો ઉપયોગ દુનિયાના સૌથી મોટા એન્સાઇક્લોપીડિયા, જે ડિજિટલ ફોર્મેટમાં છે, એ વિકીપીડિયા પરથી માહિતી મેળવવા માટે પણ થાય છે. ઇન્ટરનેટના પ્રકાર. ઇન્ટરનેટની વ્યાખ્યા પ્રમાણે internet દુનિયાનું મોટામાં મોટું કોમ્પ્યુટર નેટવર્ક છે, જે કરોડો કોમ્પ્યુટરોનું બનેલું છે. અને નેટવર્ક એટલે બે અથવા બે કે વધારે એકબીજા સાથે જોડાયેલા કમ્પ્યુટરોનું જૂથ. ચાલો જાણીએ કોમ્પ્યુટર નેટવર્કના પ્રકાર. કમ્પ્યુટર નેટવર્કના મુખ્યત્વે ત્રણ પ્રકાર છે. એક, લોકલ એરિયા નેટવર્ક, બીજું વાઇડ એરિયા નેટવર્ક અને ત્રીજું મેટ્રોપોલિટન એરિયા નેટવર્ક. તો આમાંથી આપણે બે પ્રકાર જાણીશું. Local area network. Local area network એટલે બેથી વધારે કોમ્પ્યુટરો જે એકબીજાના સાધનોનો ઉપયોગ કરી રહ્યા છે અને એકબીજા સાથે જોડાયેલા છે એવું નેટવર્ક.
લેનનો ઉપયોગ નાના ભૌગોલિક ક્ષેત્રમાં નેટવર્ક બનાવવા માટે થાય છે. દાખલા તરીકે ઓફિસ અથવા ઘરનું નેટવર્ક બનાવવા માટે લોકલ એરિયા નેટવર્કનો ઉપયોગ થાય છે. Wide area network. Van એટલે બે કે બેથી વધારે એકબીજા સાથે જોડાયેલા લેન, એટલે કે એક કરતાં વધારે લેન એકબીજા સાથે જોડાય છે ત્યારે વેન બને છે. Internet એ દુનિયાનું સૌથી મોટું વેન છે, એટલે કે વાઇડ એરિયા નેટવર્ક છે. તો આ હતો ઇન્ટરનેટનો પરિચય. ઇન્ટરનેટની વધુ માહિતી આપણે હવે પછીના વિડીયો ટ્યુટોરિયલ્સમાં જોઈશું. આભાર.